તો વધુ સમાચારમાં વાત કરીએ તો દમણ દીવ લોકસભા ચૂંટણી કાર્યાલયનું આજે ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશ પ્રમુખ શ્રી દીપેશ ટંડેલના અધ્યક્ષતામાં અને આજના મુખ્ય મહેમાન અને પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદીના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સાથે સૌપ્રથમ આજે પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદીની હાજરીમાં તમામ કાર્યકરોએ સમૂહમાં બેસીને આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લોકપ્રિય કાર્યક્રમ મન કી બાતને સાંભળ્યો. તો આજનો કાર્યક્રમ દમણ દીવ સાંસદ લાલુભાઈ પટેલ, પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, પૂર્વ સાંસદ ગોપાલ દાદા, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ અસ્પી દમણિયા, પ્રદેશ ઉપપ્રમુખ અને દમણ દીવ લોકસભા ચૂંટણી કાર્યાલયના પ્રભારી મહેશ આગરિયા, પ્રદેશ સચિવ જિગ્નેશ પટેલ, ફાલ્ગુનીબેન પટેલ, બાલુભાઈ પટેલ તથા સિમ્પલબેન કાટેલા અને તરુણાબેન પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો આ સાથે મન કી બાત કાર્યક્રમ પછી પૂર્ણેશ મોદી દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ચૂંટણી કાર્યાલયની રિબિન કાપીને ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યાલય બિલ્ડિંગમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધવામાં આવ્યું હતું.
દાદરા નગર હવેલી અને દીવ દમણ આ પ્રદેશમાં બે લોકસભા પૈકી આજેની એક લોકસભા દમણ અને દીવ, આ લોકસભાની મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ અત્યારે સંપન્ન થયો. દમણ અને દીવ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ મિશન બે હજાર ચોવીસ ઇલેક્શન મોડ ઉપર આવે, કાર્યરત થઈ જાય, કામકાજમાં લાગે એવા શુભ હેતુથી ઉમેદવાર કોઈ પણ હોઈ શકે, પરંતુ પાર્ટીની વિચારધારા, પાર્ટીની કાર્યપદ્ધતિ, જનજનનો સંપર્ક, અનેક પ્રકારનું મેનેજમેન્ટ, આયોજન, એના માટે આપણે આજે ચૂંટણી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરી દીધો છે. અને આજથી કાર્યાલય પર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવીને અનેક પ્રકારનું આયોજન કરીને ચૂંટણી સંપન્ન થાય ત્યાં સુધી સક્રિય રહીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને, કમળના નિશાનના ઉમેદવારને વિજેતા બનાવશે એવો મને પ્રબળ વિશ્વાસ. આમાં મુખ્યત્વે કાર્યકર્તાઓ જે છે એની થોડો ઘણો આ પ્રકારનો વિચારધારા અને થોડું સમજણનો અભાવ પણ હોઈ શકે, અને એટલા માટે કાર્યકર્તાને પણ આહવાન કરવામાં આવ્યું છે કે આપણે ભારતીય જનતા પાર્ટીના સૈનિકો છે, જે કંઈ ઉમેદવાર આવે એને આપણે કમળનું નિશાન જેને આવે એના માટે આપણે કર્તવ્યબદ્ધ છે.
અને આપણો અંતિમ ગોલ તો આ રાષ્ટ્રને સુશાસનના પથ પર, કલ્યાણ રાજ્યના પથ પર, રામ રાજ્યના પથ પર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે આગળ આવવાનું છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે આ વખતથી જે કંઈ ભૂતકાળમાં ત્રુટિ હશે એ બધી ત્રુટિ દૂર થશે અને કાર્યકર્તાઓ એકમત થઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ભવ્ય વિજેતા બનાવશે એવો મને ચોક્કસ વિશ્વાસ. આપ જાણો જ છો કે જ્યારે ચૂંટણી હોય અને આવા પ્રકારનું કામકાજ ભારતીય જનતા પાર્ટી ચલાવી લેતી નથી. જે તે વખતે જે તે પ્રકારની પરિસ્થિતિ પેદા થશે એવા અનેક પ્રકારના એમાં પગલાં ભરાય.